ભાવનગરમાં તાલિબાન જેવી સ્થિતિ છે. આતંક મચાવતા તત્વો રસ્તા પર ઉતરે છે તો નાકામાં તોડફોડ કરે છે અને જાહેર રસ્તા પર હથિયારો લહેરાવતા ફરે છે. આ વિડીયો સાથેના સમાચાર નવજીવને તમને બતાવ્યા ત્યારે સવાલ કર્યો હતો કે ભાવનગરમાં પોલીસ છે કે નહીં, ભાવનગરમાં પોલીસનું અસ્તિત્વ છે કે કેમ? ત્યારે આજે ભાવનગર પોલીસે અસ્તિત્વનો નબળો પુરાવો આપ્યો છે, તેના વિશે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત છે ભાવનગરની. ભાવનગરના ટોલનાકાને લઈ માથાકૂટ થઈ અને આ માથાકૂટના કારણે સોશિયલ મીડિયા પર જે દ્રશ્યો આવ્યા તે જોઈ લોકો હતપ્રભ હતા, ભયમાં હતા, ડરમાં હતા, કારણ કે તેમને લાગી રહ્યું હતું કે આ પ્રકારનો જાહેરમાં હથિયારો સાથે તાંડવ કરી રહ્યા હોય આતંકી જેવા દેખાતા અસામાજિક તત્વો તો આપણા જીવના જોખમ સાથે આપણે ભાવનગરમાં જીવી રહ્યા છીએ. આ ડર તેમનો વ્યાજબી પણ હતો, કારણ કે જો આ મોટી સંખ્યામાં વાહનો લઈ અને ટોળા તોડફોડ ઉપર ઉતરે અને પોલીસ સંજ્ઞા ન લે તો તે ટોળાને પ્રોત્સાહન જરૂર મળે. કયા રાજનેતા આ ટોળાને પ્રોત્સાહિત કરતા હશે તેનો પણ અમે સવાલ કર્યો હતો. અમે પણ જવાબ શોધી રહ્યા છીએ, આશા રાખીએ પોલીસ પણ શોધશે. પણ પોલીસે પોતાની હાજરીનો એક નબળો પુરાવો તો આપ્યો છે. નબળો શા માટે તેની પણ હું વિગત આપીશ. પણ સમાચાર એ છે કે વરતેજ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધવામાં આવ્યો છે અને આ ગુનો નોંધવામાં આવ્યો છે તેમાં સ્પષ્ટતાથી લખવામાં આવ્યું છે કે એક સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરવામાં આવ્યું જેમાં જાહેરમાં હથિયારબંધીનો ભંગ કરતા હથિયારો સાથે ફરી રહેલા 7-8 જણા દેખાય છે અને તેમના વિરુદ્ધમાં જીપી એક્ટ અને આઈપીસીની કલમ 143, 144 હેઠળ ગુનો દાખલ કરીએ છીએ. આ આરોપીમાં જે નામ લખવામાં આવ્યું છે તેમાં સંજયસિંહ બહાદુરસિંહ ગોહિલ નામના વ્યક્તિનું આરોપી તરીકે નામ લખવામાં આવ્યું છે, જેઓ પહેલા ટોલબૂથના ઓપરેશનમાં સંકળાયેલા હતા, એટલે કે નોકરી કરી રહ્યા હતા, અને 7 અજાણ્યા શખ્સો. જે વિડીયો નવજીવન પાસે છે, નવજીવને જે બતાવ્યો હતો તેમાં મોટી સંખ્યામાં લોકો દેખાઈ રહ્યા છે. 7-8નો આંકડો તો ક્યારનો પાર થઈ જાય જ્યારે વિડીયોની સ્ક્રીન આપણે શરૂ કરીએ. ખેર, પોલીસે કાર્યવાહી તો કરી, વરતેજ પોલીસે આ કાર્યવાહી કરી એ માટે તેમનો આભાર કે તમે અમને ઋણી રાખ્યા કે તમે નવજીવનના સમાચાર જોઈ ભાવનગરના લોકોના ભયને દૂર કરવા માટે કાર્યવાહી તો કરી, પરંતુ આ મોડી મોડી કરેલી કાર્યવાહીને નબળી મારે શા માટે કહેવી પડી? તો પહેલી વાત તો એ છે કે વિડીયોના આધારે પુરાવા મેળવી પોલીસ નામ પણ શોધી શકતી હતી, જે હવે શોધશે એવું કહેશે કે અમે તપાસમાં તેમના નામ ખોલીશું. પરંતુ તેમણે જ લખ્યું છે કે એક સંપ કરીને આ આરોપી આવે છે, ટોળા લાવે છે, હથિયારબંધીનો ભંગ કરે છે, તો કલમ માત્ર જીપી એક્ટની હથિયારબંધીની અને તેમની સાથે આઈપીસી કલમ 143 અને 144 શા માટે? આ આતંક શું નબળો હતો, હલકી કક્ષાનો હતો, હળવી કક્ષાનો હતો? શું આજે આરોપીઓ તરખાટ મચાવી રહ્યા છે ભાવનગરમાં, તેને આપણે પ્રોત્સાહન આપવાનું છે? ટૂંકમાં તેઓને જલ્દી જામીન મળે તેવી વ્યવસ્થા કરવાની છે? આવા બધા સવાલો લોકોના મનમાં ઘર કરવા લાગ્યા છે, કારણ કે આ ફરિયાદ જ આપણે એટલી મોડી નોંધી છે કે તેના કારણે પોલીસની ભૂમિકા શંકાસ્પદ બની હતી અને શંકાસ્પદ ભૂમિકા બાદ આવડી નબળી કલમો સાથેનો ગુનો નોંધાય છે, તો લોકોને તો સવાલ થવાના અને લોકોને સવાલ થવા જ જોઈએ, કારણ કે આ ગુજરાતી છે, સવાયો ગુજરાતી, અને દરેક ગુજરાતીને યાદ છે કે આઝાદીની લડાઈ માટે અમે આટલું લડ્યા તો અમારા ગામમાંથી ગુંડા દૂર કરવા માટે થોડું થોડું તો સવાલ પૂછીને લડતું રહેવું પડશે ને. ખેર, તમે પણ તમારા મનમાં કંઈ સવાલ હોય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ અપડેટ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ઘટનાક્રમના તમામ સમાચારો તમને Navajivan News પહોંચાડતું રહેશે. નમસ્કાર.